તો ચાલો, આપણી સવાર થઈ ગઈ છે. બા સૂર્યદેવને જળ ચડાવી રહ્યા છે. સૂર્યનારાયણ ઉગીને નીકળી ગયા છે બારા. સવારનો નજારો જ કાંઈક અલગ હોય છે. તો બા સૂર્યદેવને જળ ચડાવી દીધું. બા જય શ્રી કૃષ્ણ. બા
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. સભી દર્શકોને મારા જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. સૌનું મંગલમય પ્રભાત હોય એવા મારા આશીર્વાદ સાથે હું ભગવાનના દીવાબત્તી કરું અને આપ સૌને યાદ કરું છું.
હા, અહીંયા બા આપણે જાસૂદ બહુ સરસ ખીલા છે.
હા
મસ્ત જાસૂદ ખીલા છે. જો આ જાસૂદ લઈ લેજો બા, કેટલા બધા આજે ખીલા છે. તો બધાને મારા દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. તો આજે તમને એક સરસ મજાનો સુવિચાર કહું. સમયનું મહત્ત્વ નથી, પણ જેનું મહત્ત્વ છે એના માટે આપણામાં આપણે સમય હોવો જરૂરી છે. કેમ કે સમય છે ને, સમય સમયનું કામ કરે પણ કરે છે, પણ સમય આપણે બીજાને માટે આપવો તે જ વધારે મહત્ત્વનું છે. તો સમય બધા માટે હોવો જોઈએ. તો આ બા જાસૂદ લઈ રહ્યા છે. બાય બાકી કઈ?
હા હા, અંબા અંબા એ આગળ ખીલી જાય.
હા, મસ્ત છે. એ ડાળીમાં છે બધા છે.
હજી બે ત્રણ ઓલ કરશે,
હજી ઓલી બાજુ છે હો બા.
હવે લઈ લઈએ.
હા, સરસ ફૂલ ખીલા છે આજ તો, બહુ ઝાઝા ખીલા.
હમ
ઓલી સાઈડથી લગભગ આવશે.
નહીં આવી ગયું.
સરસ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું બનાવો છો?
પ્રાચી માટે ઉપમા.
ઉપમા બનાવો છો એમ ને? ઉપમા રવો શેકો છો એમ ને?
હમ, રવો શેકું.
તો આ મારી ભાખરી થઈ રહી છે, સવારનો નાસ્તો બની રહ્યો છે. આ સરોજે ટિફિન બનાવી નાખ્યું છે. શેનું શાક? મઠનું શાક બનાવ્યું છે એમ ને આજ?
હા, મઠનું શાક.
ઠીક, ટિફિન ભરી દીધું લાગે એમાં એમ ને?
હમ, ટિફિન ભરી દીધું.
ઠીક, તો ચાલો આ ભાખરી અમારી બને છે. તો બા બા ફૂલ લઈ આવ્યા છે. બા ફૂલ લઈ આવ્યા? બા ફૂલ લઈ આવ્યા એમ ને?
હા, તો બાર બાર પડ્યા છે.
બહાર પડ્યા. આ ફૂલ છે બા, મસ્ત મજાના ફૂલ લઈ આવ્યા છે. તો આ જો અમારા છોકરાઓ માટે પતંગ લઈ આવ્યા છે. કરણના પપ્પા લઈ આવ્યા છે પતંગ, માધવ ને કરણ ને મસ્ત સો જેટલી પતંગ લઈ આવ્યા છે ને દોરો હતો ને પાઈ આવ્યા છે. દોરો તમને પછી બતાવવા, પતંગ બધી ગોઠવી પછી હું તમને એ બતાવીશ આમાં. ચાલો અંજલિ, શું કરો છો અંજલિ? હે અંજલિ,
પ્રાચી ઉઠી ગઈ, રમાડું છું.
હે ઉઠીને રમાડો છો એમ ને?
પ્રાચી
આ કરણભાઈ જો પતંગ આડા આડા આવવા દે છે, પતંગ બધાને બતાવે છે. એ પ્રાચી, પ્રાચી, હા ઉઠી જ છે હજી. તો શું લેસન કરો છો? પાકું કરો? એ પાકું કરાર. એ પ્રાચીને બાજુમાં બેસાય. આ મારી ભાખરી મસ્ત મસ્ત મજાની ચડી રહી છે. તો બધાને હમણાં નાસ્તો કરવા બેસાડી દઈ. થોડીક રોટલી બાકી છે તો થોડીક રોટલી કરી નાખી અને ભાખરી કરી નાખીએ. હું ઘણા ભાઈ નાસ્તો કરવા બેસી ગયા?
હા, ચા ને રોટલી.
ગુવારની કાચરી.
હા, ક્યાં ગામ જાવ છો હે ઘણા કામે?
હાલો, સવારનો નાસ્તો કરવા. રામપરા જવાનું છે કામ.
રામપરા એમ ને? કેટલા દિવસનું કામ છે?
હજી છે દસ બાર દિવસ.
ઠીક. હું બા રોટલી ચા પી લીધી?
હા, ચા પી લીધા, દીવાબત્તી કરવા છે.
ઠીક, દિયાબત્તી કરી નાખો.
હાલો અંદર વી હાલ આ બાજુ આવો.
હાલો,
ભગવાનને નવરાવ્યા, નવરાવી ધોવરાવી, ફૂલથી ને શૈયા કરી દીધી બધી મસ્ત.
નવરાઈ ધોરાઈ દીધા એમ ને બા?
હવે ભોળાનાથને નવરાવ્યા, હવે ફૂલ ચડાવી અને દીવાબત્તી કરી, ભગવાનની સ્તુતિ કરી અને દેશ સુરક્ષિત રહે, પબ્લિક સુરક્ષિત રહે, દર્શક મિત્રો સુરક્ષિત રહે, એ રીતે મેં ભાવનાથી દીવાબત્તી કરું.
હા હા હા,
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. સભી મારા દેશ અને દર્શકોને કોટી કોટી પ્રણામ. બોલ બા, દીવાબત્તી કરો ભાઈ. કૈલાસપતિ મહાદેવની જય, બારા જ્યોતિર્લિંગની જય, કુમનાથ સુખનાથ મહાદેવની જય હો, મહાકાલની જય હો, પશુપતિનાથ જય, મહાકાલની જય હો, બારા જ્યોતિર્લિંગની જય, કુમનાથ સુખનાથ મહાદેવની જય હો, ઓમ નમઃ શિવાય મારા પ્રભુની જય હો, બાલ મુકુંદની જય, કૃષ્ણ મોરારીની જય હો, નંદ ગોપાલની જય હો, શાલિગ્રામ ભગવાનની જય.
બધું આવશે. રાજુલા રોડ ઉપર, અમારે રાજુલામાં છે સતડિયા રોડ છે, ત્યાં ખેતરનો નજારો બહુ સરસ હોય, તો એ તમને આજે બતાવીએ. જો મસ્ત.
આ ઘઉં વાવેલા છે. તો આ મારું રાજુલાનું મન મંદિરમાં આવેલ મહાદેવનું મંદિર છે. ચાલો આપણે દેખાડીએ. અહીંયા હવન થાય છે જો.
બોલો.
મન મંદિર એક અને બે અને ત્રણ, ત્રણેય સહયોગથી આ મંદિર મહાકાલેશ્વર મહાદેવ મંદિર બન્યું છે અને છ વર્ષ થયા છે.
હા હા
અત્યારે શ્રાવણ મહિનાની પાંચમને દિવસે પ્રતિષ્ઠા થઈ.
હમ હા.
ઓકે.
ખજૂરનો શું ભાવ છે બેટા?
તો ચાલો અમે આ સબ્જી માર્કેટમાં નીકળ્યા છીએ અમે.
બોલ, ખજૂરનો ભાવ બોલ.
तो बा खजूर का भाव पूछ रही है, खजूर लेने के लिए दादा माटे खजूर लेना है, इसलिए भाव पूछ रही है।
ખાલી એકસો વીસ જ. તારા દાદાને કફ બહુ થઈ જાય, ખજૂર ચાર મહિના ખાય.
हाँ, खजूर वाले भाई है, यहाँ से हम सब कुछ खरीदते हैं, फ्रूट लेते हैं। आज वो खजूर लेके खड़े रहे हैं, तो आज उसके पास से हम खजूर ले
વાપસ આકે લઈ લેવે.
वापस आना है। પૂછો ભાઈ.
તાંજળિયાની ભાજી મારી કે છે, શું ભાવ કીધો માં?
વીની અઢીસો, તરીની પાંચસો.
ત્રીસ ની પાંચસો, વીસ ની અઢીસો.
વીની પાંચસો એમ ને?
હા, ચોળી.
ને આ ચોળી કેમ આપી છે?
તરીની પાંચસો, પચાસની કિલો.
હજી તુંબડી તો હું લઈ ગઈ તો પડી છે, નકર
પચાસની કિલો. તુમડી તમે લઈ ગયા છીએ, પડી છે થોડી. બા જામફળ છે, જામફળ કેમ આપ્યા? જામફળ
તમારે છે.
સરસ. આ ભાઈના છે,
હવે આમાં કાંઈક વ્યાજબી કરતે હો ને,
વ્યાજ બી કરી દો એટલે લઈ લે.
બે ત્રણ વાના લઈ લઈ વ્યાજબી કરજો તો.
હાલો
આ ચોળી લઈ, આ ગલકાનો ભાવ, ભીંડો કા કરતું કરજો. આવું કે નહીં? આ બધું બક ચોળી લેવી, ગલકા લેવા, ભીંડો.
ચોળી પચાસની કિલો ચાલી.
હાલો થઈ ગયા.
બા ગલકા લે રહે હે.
એ નથી ખાતા જ અમાર. એ વાત સાચી, અમારા ઘરના નો ખાય, ખાય નહીં તો શું કરું? કેમ દીધા?
બા ગોવાર લીધો બા?
વાલો અઢીસો વી ની તો બહુ મોંઘી. વિડીયો તમારો જ ઉતારી. ના ના ના,
આ અહીંયા જો મસ્ત મસ્ત મજાની શેવડી વેચે છે અમારા ભાઈ. અમે અહીંથી શાકભાજી લઈએ છીએ આ ભાઈ પાસેથી. તો અહીંયા શેવડી લેવા બધા આવજો. અહીંયા વાલો લીધી છે, ગુવાર લીધો, વાલો લીધી.
ગુવાર લીધો, વાલો લીધો.
આ બધા શાકભાજી અહીંયા જો વેચી રહ્યા છે.
મારું નામ છે પ્રભાબેન.
તો ચાલો અહીંથી અમે ટમેટા લઈએ છીએ. ટમેટા કેમ આપ્યા છે?
ચાલીસ ના કિલો છે એમને. અહીંથી અમે આ બે ભાઈ પાસેથી અમે ઘણું બધું શાક લેવા હંમેશા અહીંયા જ આવીએ છીએ.
હંમેશા બકાલો લઈ.
અમારા જાણીતા છે ને અમારા સબસ્ક્રાઈબર છે, અમને સબસ્ક્રાઈબ કરી લેજો તમે.
અમારા જૂના ગામના છે.
તો ચાલો, બા બટેટા લઈ લઈ રહ્યા છે, બટેટા લે છે બા. આ બટેટા વાળા ભાઈ છે. અમે અહીંથી બટેટા ને એવું બધું, ડુંગળી બટેટા ને એવું બધું લેવા આવીએ છીએ, લસણ ને બધું લઈ જઈએ છીએ. આજે આ ભાઈ બટેટા અને ડુંગળી લઈને બેઠા છે, તો આજે બટેટા લઈ.
બોલ. બા, શાકભાજી લઈ આવ્યા તમે?
હા, શાકભાજી લઈ આવ્યા હો. શું શું લાવ્યા જુઓ. આ ચોળી છે, આ વાલોળ છે, ટમેટા છે, જમરૂખ છે, આ ઓલા લીલા ચણા છે, પછી ગલકા છે, પછી આ ધનિયા પત્તા એટલે કે કોથમરી છે, આ લાલ મરચા છે, પછી ગુવાર છે, ભીંડો છે અને બટેટા.
હા, તો બા ઘણી બધી ખરીદી કરી આવ્યા છે જો તમે. અને તાજામાં તાજું જો બધું શાકભાજી છે જો.
અહીંયા આપણે બે ડેમ છે ને એટલે તાજું જ મળે.
હા,
મસ્ત મજાનું. પાંદડા તો મેં કાઢી નાખ્યા, બધા પાંદડા હોતા હતા લીલા.
હા. એ પ્રાચી, બા બોલ, બા.
પ્રાચી બા મન દીકો બા, રાધે રાધે કરો, રાધે રાધે કરો, રા આ આ આ
બા. ઈ તો જો પલોઠી વાળીને બેહી ગઈ જો.
રાધે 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 રાધે.
હા.
બા કેતો પ્રાચી.
બા કે મને દીકરો
બા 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 કે તો બા.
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 હાલો મિત્રો, આજે આ બપોરે બપોર થઈ ગઈ છે. અહીંયા આપણે રાયતા મરચાં કરવાના છે અને ગાજર કરવાના છે. આ મરચાં છે, આ ગાજર છે, તો બેને રાયતા આપણે બનાવી નાખીએ.
ઊભી રહો, ઊભી રહો, ઊભી રહો, હું ડોકા. તો શું બનાવો છો મમ્મી?
આજે અંજલિ રાયતા મરચાં બનાવવા છે અને રાયતા થોડા ગાજર.
હમ હમ
તો એના માટે છે ને પેલા રાયના કુરિયા લીધા છે, એને મેં ખાંડી નાખ્યા છે.
હમ
તો એને આપણે પેલા એક કટોરામાં નાખીશું, પછી એમાં થોડુંક મીઠું,
હમ
પછી થોડીક હળદર ને થોડીક વઘાણી, અને એમાં થોડુંક દહીં નાખું છું અને થોડુંક લીંબુ. એનું આપણે આથો આવવા દેવાનું છે. અત્યારે બપોર છે, તડકો છે ને, તો ઘડીક તડકે મૂકીને એટલે આથો આવી જાય, કલાક રાખવાનું છે એને.
હમ
પછી મરચાં મિક્સ કરવા દેવાના છે અને ગાજર મિક્સ કરી દેવાના છે. થોડુંક ઘટ્ટ અને બરાબર મિક્સ કરી હલાવીને એને તડકે મૂકી દેવાનો છે આથો લાવવા માટે. તો એને હું હવે તડકે મૂકી દઉં છું કલાક સુધી.
તો ચાલો આપણે આમ તડકે મેકી દે.
તો એને તડકે આપણે મૂકી દઈએ છીએ.
તો જો મમ્મી, આ શેનું પાર્સલ આવ્યું છે?
એ આ દીપા મામાએ છે ને મોકલ્યું છે. આમાં સિંગ પાક ને છે બધું, ચીક્કી ને તલની ચીક્કી છે અને માંડવીની ચીક્કી.
હમ
મને કીધું હતું ફોનમાં, આપણે ખોલીને જોઈ જોઈએ શું શું છે એમાં.
જો આમાં ચીક્કી ને એવું બધું છે, ખોલી આપણે. આ અમદાવાદની સ્પેશિયલ ચીક્કી છે, જો છે ને મસ્ત મજાની, બહુ સરસ હોય છે.
વાહ, બહુ મસ્ત છે.
આપણે ઘરે થોડીક બનાવશું. આ તલની ચીક્કી છે, આ તલની ચીક્કી છે.
જો ચીકી છે જો.
આમાં અરે વાહ,
વાહ, આ શું છે?
બાય.
આ આ કેટલી મોંઘી આવે કાળા તલનું કચરિયું, મતલબ આપણે સાની કે ઘાણીએ પીલી તેલ હોતું હોય, આ આપણે તલનું તેલ હોય ને
હા હા
હા
ખૂબ એનું કસરિયું કરે ને એટલે તેલ બહાર આવે, પછી એમાં કાજુ બદામ પિસ્તા નાખે, પછી ગુલાબની પાંદડી નાખે, આનું આને ગોળ નાખે, આનું નામ કચરિયું.
હા, મસ્ત મસ્ત નાખ્યું છે જો.
હમ.
કચોરી કહેવાય એમ ને?
હા, એ કચરિયું કે, અને આપણે આ બાજુ સૌરાષ્ટ્રમાં સાની કહીએ છે.
હા, આપણે સાની કહે છે, સાની કહે છે.
આ શિયાળામાં ખાવામાં સેહત કે લીએ બહુત અચ્છી હોતી હે.
હા હા હા
સેહત મતલબ આપણી તબિયત બહુ સારી રહે, હાડકા મજબૂત થાય. અમે બારે મહિના હાની હાની કઢાવીને કેમ અત્યારે ખાવ, અમે તલનું તેલ કઢાવીને ડબ્બો ભરતા, પછી ચૂરમું કરતા, ગોળ, હા ગોળ ને તલનું તેલ એ બધું નાખીને આપણે ચૂરમું ખાઈએ ને, એ અમે માના ઘીમાં ખાઈએ.
હા હા, ચૂરમું એમ ને? હા હા
તલ તેલમાં બહુ સારું.
હા, એ સરસ લાગે ને.
કોઈ દી હા ગમે કદાચ હાડકું ભાંગ્યો તો તરત રેવાઈ જાય. હાડકામાં તે મજબૂતમાં મજબૂત તલ અમે ડબ્બા ભરાવતા.
તલનું તેલ નહીં તો બહુ સારું ને, સિંગનું તેલ ને. હા,
અને આ શીકી હે ને લાય તો બટા કરડ આ બાજુ ખાધા ધક્કો માર દે.
આ ચીક્કી જો મામાએ મોકલાવી છે, દીપા મામાએ.
આ ઉતરણ છે, ખીહર આવે એટલે હમ આ ખીચડા તરીકે બેનોને ખીચડો દે.
હા, ખીયર આવે ને એટલે ખીચડા તરીકે મોકલાવી છે ભાઈએ. હા,
મસ્ત મજાની ચીક્કી છે, અમદાવાદની ફેવરેટ ચીક્કી છે.
ચીક્કી છે, અમદાવાદની ફેવરિટ છે ભાઈ,
હમ અને આ તલની પણ છે.
તલની ચીક્કી છે.
હમ અને અમારા કરણના મામી છે ને, કરણના મામી બહુ હોશીલા છે, દર વર્ષે અમદાવાદથી મોકલે મોકલે ને મોકલે.
હા હા, એ દર વર્ષે એનું આવે છે.
અને હા, કરણના મામી એટલા હોશીલા, અને કરણના મામી છે ને એના બાય પણ મારી જેવા હોશિયાર જ છે, બધી રીતે બધું આવડે એને.
એ તમારી જેમ જ છે હો ભાઈ, એ આપણી જેમ જ રહેવા વાળા છે.
આ આ બધા કરણના મામી પ્રીતિબેન છે ને એના મમ્મી પણ એવા જ છે, એટલે એને એક એક પ્રસંગ ચૂકે એવા નથી, આવી જ જાય એનો બધી ફેવરેટ વસ્તુ હોય એની.
હા, એ આવી જ જાય એનું.
તો સરસ કાકી, તમે શું કરો છો?
જીંજરા શેકું છું.
હા, તો ઘના કાકા ઉઠી ગયા છે, તો એની આટું સરસ કાકી જીંજરા શેકે છે. જો પ્રાચી, પ્રાચી,
લાય તો બે.
હા, જો અહીંયા ઘના કાકા, તમે શું ખાવ છો?
જીંજરા ખાવા હાલો.
કાચા જીંજરા ખાવ?
મને કાચા વધારે ભાવે.
હમ. જો દાદા નાસ્તો કરે છે. તો મમ્મી શું બનાવો છો?
એ આનો જો હાથો આવી ગયો, બપોરે આપણે તડકે મૂક્યા હતા ને, રાઈના કુરિયા.
હા.
તો એનો આથો આવી ગયો છે, તો એ મરચાંમાં આપણે નાખી દઈએ.
હમ.
નાખીને હલાવી નાખવાનું છે ખાલી આને. હવે આમાં મેં ગાજર નાખી દીધા છે,
તો ગા
રાયતા ગાજર, રાયતા મરચા.
રાયતા ગાજર ને મરચાં.
હવે એમાં થોડુંક સિંગ તેલ નાખશે જોઈ.
પ્રાચી.
તેલ, સિંગ તેલ નાખવાનું છે આમાં. આમાં થોડુંક સિંગ તેલ, આમાં બેમાં થોડું સિંગ તેલ નાખીને હલાવી નાખવાનું છે,
હા.
આ જો બેમાં સિંગ તેલ નાખશે.
હમ.
અને આ છે ને દેશી, આ શિયાળામાં ખાવાના દેશી મરચા, દેશી ગાજર.
એટલે આપણા રાયતા મરચાં તૈયાર.
આપણે ઓલો મુરબો પડ્યો છે, છુંદો પડ્યો, કેરીનો તીખો અથાણું છે ગળ્યો, પણ એનો મોહ વયો ગયો. હવે રોજના રોજ નવા અથાણા ઓલા હવે પડ્યા છે એમનો.
ઓલા તાજા અથાણા આવે
હવે તાજા અથાણા જો કાચરી શિયાળાની જ ભાવે આપણને
હમ જો પ્રાચી ખોળામાં વહી આવી.
તો હવે આ તાજા અથાણા જ બધા કે ખોળામાં એ જો ને.
જો જો પ્રાચી, એ પ્રાચી.
બા, તમે ડાકોર જાઓ, દ્વારકા જાઓ અને તમે ત્યાંથી ઘણી બધી વસ્તુઓ વાઘા બાઘાની લાવો, તમને કૃષ્ણ ભગવાન પ્રત્યે વધારે લાગણીશીલ છે તમને તો.
વધારે લાગણી છે. શ્રીનાથજી જાય તો ત્યાંથી અલગ અલગ કાંઈક લાવી, ડાકોરથી લાવી.
હા, શ્રીનાથજી હોય તો તમે જાઓ તો ત્યાંથી બધી વસ્તુ અલગ અલગ લાવો છો.
ડાકોરથી તો હું કેટલા જેટલા નાના મોટા પિત્તળની જાળી, આપણે જેટલું પિત્તળનું છે ને બધું હું ડાકોરથી લઈ આવેલી.
હા હા, આપણે આ મૂર્તિ છે ભગવાનની એ ત્યાંથી લેવા છો ને તમે?
બધી અમુક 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 કેટલું ડાકોરથી લઈ આવેલી છું.
હા
અને શ્રીનાથજી ઝારીને બારીને એવું મળે, શ્રીનાથજી પણ ઘણું. અને દ્વારિકાની તો વાત જ નહીં.
હા, દ્વારકાથી ને ઘણું બધું તમે લાવો છો.
હમ હા
આ વખતે વાઘા ને એવું બધું લેવા છે, તો તમને કૃષ્ણ ભગવાન પ્રત્યે આટલી બધી લાગણી છે તો એના વિશે કંઈક ભજન છે કે કથા કંઈક સંભળાવો ને.
હમ હમ તમારી ઈચ્છા હોય તો ભજન સંભળાવો ને તમારી ઈચ્છા હોય તો ડાકોર પ્રત્યે તમને જે કે બોડાણા કઈ રીતે થઈ ગયા છે ને એની માથે આ નાના ઓલા રાજાએ જુલમ કર્યો, પછી દ્વાર આ ભગવાન ખુદ દ્વારકાધીશ ગાડામાં બેહીને આવે છે, તુલસીને પાંદડે તોળે છે.
હા હા હા
એ પણ એક કહાની સારી છે.
હા, એ એક કહાની જ છે ને.
એ ભજન ને કહાની બે તો હારે ન કહીએ ગઈ, કેમ કે લાંબુ થઈ જાય.
ન કહી શકે તો પણ આજે તો આપણે આજે ભજન સંભળાવો બા એક સારું કૃષ્ણ ભગવાન લગતું.
તમારી ઈચ્છા હોય તો તો ભજન સંભળાવો. હાલો. હા.
આ કથા પછી તમે કહેજો.
ડાકોરથી દ્વારિકા આવ્યા રે લોલ, લાવ્યા છે તુલસીનું પાન મારવાલા શ્રી લોલ. એ હવે નહીં જાવ તમને તેડા વિના લોલ. ડાકોરથી દ્વારકા આવ્યા રે લોલ વાલા, લાવ્યા છે તુલસીનું પાન મારવાલા શ્રી લોલ. હવે નહીં જાવ તમને તેડા વિના લોલ. સાઠ વરસ સેવા મેં કરી રે લોલ, હવે હાલે નય હાડ મારા વાલા શ્રી લોલ. એ હવે નહીં જાવ તમને તેડા વિના લોલ. રોઈ રોઈને થાકે આખડી રે લોલ, નેણથી વય ગયા નીર મારા વાલા શ્રી લોલ. એ હવે નહીં જાવ તમને તેડા વિના લોલ.
ઉમરા તો થયા ડુંગરા રે લોલ, પાદર થયું પરદેશ મારા વાલા શ્રી લોલ. એ હવે નહીં જાવ તમને તેડા વિના લોલ. બાંગલો રે ગાડો ને બાંગા બળદિયા રે લોલ, માગી લાવ્યો છું વેલ મારા વાલા શ્રી લોલ. એ હવે નહીં જાવ તમને તેડા વિના લોલ. હે અધમ ધરાતું વીત્યું રે લોલ, તોય નો મળ્યો જવાબ મારા વાલા શ્રી લોલ. હવે નહીં જાવ તમને તેડા વિના લોલ. બોલ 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 મારા બાપલા રે લોલ, ખાઈશ મારા મુખડાની ગાળ મારા વાલા શ્રી લોલ. એ હવે નહીં જાવ તમને તેડા વિના લોલ. બે રે માનો ને બે બાપનો રે લોલ, હે અર્જુનનો સાળો કહેવાય મારા વાલા શ્રી લોલ. હવે નહીં જાવ તમને તેડા વિના લોલ. મામો મારો ને માસી મારી યાર લોલ, કાળ જડે કાળો કહેવાય મારા વાલા શ્રી લોલ. હવે નહીં જાવ તમને તેડા વિના લોલ. કોઈ કહે છે દીન દુબળો રે લોલ, એ હું કહું છું દીનો દયાળ મારા વાલા શ્રી લોલ. એ હવે નહીં જાવ તમને તેડા વિના લોલ. પોઢ્યા પલંગમાંથી જાગ્યા રે લોલ, જાગ્યા જગતનો નાથ મારા વાલા શ્રી લોલ. હવે નહીં જાવ તમને તેડા વિના લોલ. ભાંગ્યા ભોગળ ને ઉઘડ્યા બારણા રે લોલ, આવ્યા છે બારણાની બાર મારા વાલા શ્રી લોલ. હવે નહીં જાવ તમને તેડા વિના લોલ. એ બોલ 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 બોડા બોલ ની રે લોલ, હાલ તારી વેલ બતાવ મારા વાલા શ્રી લોલ. એ હવે નહીં જાવ તમને તેડા વિના લોલ. બાંગલું રે ગાડો ને બાંધા બળદિયા રે લોલ, એ માંગી લાવ્યો છું વેલ મારા વાલા શ્રી લોલ. હવે નહીં જાવ તમને તેડા વિના લોલ. એ અધમ ધરાતું વીત્યું રે લોલ, હે મને આંખે ન દેખાય જરાય મારા વાલા શ્રી લોલ. હવે નહીં જાવ તમને તેડા વિના લોલ.
એ બોડાણા બેસો તમે વેલ મારે લોલ, વેલ હાકે ભગવાન મારા વાલા શ્રી લોલ, હવે નહીં જાવા તમને તેડા વિના લોલ. ગાડાની રાસ લીધે હાથ મારે લોલ, પલમાં પોગાડા ડાકોર ધામ મારા વાલા શ્રી લોલ, હવે નહીં જાવા તમને તેડા વિના લોલ. તુલસીને પાંદડે તોળાણા રે લોલ, ડાકોરના ઠાકોર કહેવાય મારા વાલા શ્રી લોલ, એ હવે નહીં જાવા તમને તેડા વિના લોલ. બોડાણા દાસની ભક્તિ રે લોલ, ડાકોર બન્યું ધમધમતું ધામ મારા વાલા શ્રી લોલ, હવે નહીં જાવા તમને તેડા વિના લોલ. બોલો જય દ્વારિકાધીશની જય.
જય દ્વારકાધીશ.
આની એક આની ઇતિહાસ બહુ સરસ છે.
હા,
હા, હું અગિયારસને દી સમજાવી દઈશ, બરોબર?
એનો ઇતિહાસ ને?
કે હા, બોડાણા મહાન ભક્ત હતા અને ભગવાન ઠપકો દે છે કે ભાઈ તું મારે આરતીનું ટાણું, શયનનું ટાણું અને બોડાણા તું બોલ, પણ મારે આ બધા આ મારા સેવકો, આ ગુગળી નાથ બધી મારી સેવકરી હુઈ જાય તી હું બહાર આવું ને એ બધાને શાંત થવાથી આખું દ્વારકા હુઈ જાય છે.
હા, તો આપણે અગિયારસ આવે ત્યારે સમજાવજો. હા
પછી ભગવાન મંદિરમાંથી બહાર નીકળે છે અને કહે છે કે બે તો કે હવે મને હુસશે નહીં, હું ગાડું કેમ હાંકું?
હા હા,
તો કે તો ભગવાન કે હું ગાડું હાંકું અને તમે વેલમાં બેહો.
તમે વેલમાં બેસો એમ.
પછી તો ગાડાની રાસ લીધી બળદને ડસકારો કર્યો તો સીધા ડાકોર ધામ.
ડાકોર ભોગી ગયા.
પછી ડાકોરના રાજા એને કવરાવે છે કે તું મૂર્તિ ચોરી લઈ આવ.
હા
કેમ કે એને હવ હવારના પ્રાર્થના કરતા હતા કે મૂર્તિ ચોરી ગયો હોય તો બોડાણો ચોરી ગયો છે. તે દ્વારકાથી વાહે આવ્યા હતા બધા બ્રાહ્મણો.
હા હા હા,
આ બહુ સરસ કહાની છે એ ડાકોરની. અને ત્યાં ડાકોર એક ગોમતી તળાવ છે, એમાં ભગવાનની મૂર્તિ છુપા હતા.
તો એ પછી
ગંગા માં નામ હતું એનું, ગંગામાં એમ કહે છે કે હવે મુંજાસું જો ગાડામાં બેહીને ખુદ દ્વારકાધીશ આવ્યો હોય તો પછી એને તોડી દેવાનો શું વાંધો છે? કે ભલે રાજા આપણે જે ભગવાન આપણે પર દેખાડ. આ બાજુ દ્વારકાધીશ ખુદ પેલા મંદિરમાં તો એની મૂર્તિ રાખી છે શ્યામ સુંદર ભગવાનની, અને એક બાજુ ગંગામાં એ પોતાની વાળી ધોઈને મૂકી છે. તો આમ આમ સાબડું થાય, ઊંચું તો થાય પણ હલે.
હા, હલે નહીં એમ ને.
હા, તો કે આપણે તો બહુ તુલસીમાં, તો કે તુલસી મૈયાને તો કે આ પાન લઈ આવો, અને તુલસીનું પાન લઈ અને વાળીવાળામાં મૂક્યું તો ઠાકોરજી ઊંચા થયા અને તુલસીનું પાન ને નથ હતી ને નાકની, એ છાબડું બેહી ગયું.
હા હા,
પછી નાના રાજા કહે કે એવા ચાર દરવાજાવાળા મસ્ત મંદિર, શિખરબંધ મંદિર બનાવો, દ્વારકાધીશની મૂર્તિ બધા ધન્ય હો ધન્ય હો બોડાણા તને તે તો ડાકોરને ધમધમતું ધામ બને. આ તો મોટી કહાની છે, આ તો આપણે ટૂંકમાં સમજાવી.
હમ, ઈ પછી આપણે અગિયારસ દિવસે કહેજો.
હા, અગિયારસને દિવસે કે હું.
તો હાલો બા, આજે શું બનાવવાના છો તમે?
ચણાના લોટના ચટપટતા મજાના પુડલા બનાવવાના છે.
ઠીક, પુડલા એમ ને? તો આપણે પુડલામાં શું શું નાખશું?
હા, આ તો શરદી જેવું છે તે થોડુંક હિંગ નાખશું, થોડુંક આદુ ખમણી નાખશું, લસણવાળી ચટણી, થોડુંક ધાણા જીરું, મીઠું મરચું અને આ ઓલી મસાલાવાળા કહે છે ને છોકરીઓ ને માધવ ને કરણ ને, તો ડુંગળી નાખશું, ટમેટા, મરચાં અને આ કોબી છે મજાની દેશી મજાની મસ્ત કૂણી માખણ જેવી એ નાખ્યું અને ગાજરની ના પાડે છે.
હા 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 હા, સરસ કોબી છે. ઠીક, ગાજરની ના પાડે છે એમ ને?
હા હા, એને જોઈ મસ્ત મજાના પુડલા થાય.
હા, તો એ આ મસ્ત મજાના બાના હાથના પુડલા. તો ચાલો બા લોટ ડોઈ રહ્યા છીએ. તો ચણાનો લોટ બા ડોઈને તૈયાર કરે ડોહો છો ને?
બરોબર. હા, ચણાનો લોટ તૈયાર કરીએ, થોડોક ઢીલો કરવો પડશે એ આને ખૂબ હલાવવો પડે.
હા, પછી ચટણી ને એવું બધું નાખ્યું છે બરાબર.
હા, ચટણી નાખી.
આપણે
હાલો,
મીઠું અને આ મસાલો જે છે હું બાપા પછી ધાણા જીરું ને હિંગ ને એવું બધું નાખી દઈએ ને?
થોડુંક ધાણા જીરું નાખો, થોડીક હિંગ નાખો. આમાં હળદરની કાંઈ જરૂર ન હોય.
હા, હળદર ન નખાય ને એમાં?
મીઠું નાખ્યું છે, ચટણી નાખી છે અને પછી આ બધો મસાલો નાખી એક સેજ આદુ ખમણીને નાખો.
હા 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 હા, એ હું નાખી દઉં. હારું, હું નાખતી આવું, બરાબર.
હા હા, બસ નાખતા આવો.
તો ચાલો બા એમાં બધો મસાલો નાખી રહ્યા છે. પાણી નાખવું જોઈએ ને એમાં થોડું.
હમ હું બટા કેશો કરણ માધવ
ફેંકી ખાવી એમ કે છે બા કાલે.
ફ્રેન્કી, કાલે ફ્રેન્કી હો બટા.
આજે તો મસ્ત મજાના પુડલા ખાવાના છે.
જો આ પુડલામાં દીકરાને કરી દેવા શું.
આજ બાના હાથના પુડલા, પછી કાલે ફેંકી બનાવી નાખશું છોકરાઓ માટે.
હા, જો ઠંડી છે ને. હા,
તો કાલનો કહે છે મને તો મમ્મી ફેંકી બનાવી દેજે ને, તો કાલે બનાવશું આપણે.
હું માધવભાઈ, આ તો બહુ પતંગ ચકાવ્યા ક્યાં માધવ?
એટલે બે ક્યારના ચકાવતા હતા બા.
હાલો, એક પુડલો તૈયાર થઈ ગયો છે.
હા ભાઈ, મસ્ત મજાનો પુડલો બનાવ્યો એ બા.
હા, હવે આ કરણને આપવાનો છે.
ઠીક, પેલો પેલો કલર નાખવાનો છે એમ ને?
હા, પછી માધવ લઈ જાય. હાલો, આ ચટપટો પુડલો તૈયાર.
હા, બધાને એક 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 બબે બબે આપી દે, બરાબર ને?
હા, હવે બીજો કરીએ, બરોબર.
તો ચાલો બા મસ્ત મજાનો પુડલો બનાવે છે બા હાથનો. વાહ, સરસ રીતે બા પાથરે છે. મોટો થયો એમાં.
મોટા ઝારા, મતલબમાં કાંઈ કાચું ન રહેવું જોઈએ, ભલે ને મોટું હોય.
હા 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 હા, અમે તો નાના બનાવ્યો બા, તમે મોટો બનાવ્યો છે. તો બાએ સરસ મજાનો પુડલો પાથરી દીધો છે. તો એને હવે તેલ નાખી ચોળવવાનો છે. તો બા તેલ નાખે છે, તો હવે એને ચડવા દેવાનો છે આગળ પાછળ બે બાજુ.
તો બા પુડલો ફેરવે છે. વાહ, મસ્ત ફેરવી નાખો પુડલો. આ લોટ ચણાના લોટના પુડલા તો અમુક કીધે જ હારા થાય ખબર કે ઉઠલે નહીં ખબર.
અમે તો ગોળના બહુ સારા કરીએ, ગોળના બહુ સરસ મીઠા લાગે.
હા, ગોળના મસ્ત થાય હો. એક દી આપણે બા ગોળના બનાવશું.
અમે તો બહુ કરતા ગોળના.
ગોળના મસ્ત લાગે એ ભાવે પાછા ગોળના.
હા, અને દાદાને ગોળના બહુ ભાવે,
હા, દાદાની વધારે ભાવે છે. તો એક દી પછી ગોળના પુડલા બનાવશું આપણે.
બહુ તેલવાળા ન સારા લાગે.
તેલ વાળા પછી બહુ ન હારા લાગે ને, થોડું થોડું તેલ નાખવાનું હોય ને.
હમ હમ
તો બાએ જો પાછો ફેરવો પુડલો હરખો બંને સાઈડ હરખા.
આ કાગળ જેવા આપણે હાવ કાગળ જેવા કરવો હોય ને તોય થાય.
હા
તો આ બધો મસાલો નાખ્યો છે ને એટલે થોડોક જાડો કરવો પડે, નકર ચણાનો લોટ ને અજમા અને લસણવાળી ચટણી ઝીણી નાખી હોય ને એટલે હાવ કાગળ જેવા પાથર હોય ને તો પથરાય.
હા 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 ઈ પતલા થાય ને, આમાં બધો મસાલો નાખ્યો છે આપણે, જાડા થાય ને.
હા હાવ, હા, એટલે થોડાક જાડા કરવા પડે. હા, હવે એક એક છોકરો એક એક ખાય.
હા,
હાલો.
તો આજે બા ખાવાના છે મમ્મીના હાથના પુડલા. એનું
હવે કે મારે તારા હાથનો જ પુડલો ખાવો છે, કે મેં બધાને બનાવી દીધા, હવે તું મને કે બનાવી દે, કે મારે બહુ હાથનો પુડલો ખાવો છે. તો મેં કીધું હાલો હું બનાવી દઉં આજે.
તો ચાલો મમ્મી બાને પુડલો આપે,
બા મોટા બનાવે, મેં સેજ નાનો બનાવ્યો છે.
મમ્મી બાને પુડલો આપે એટલે તમને લોકોને બતાવું.
હા, તો બા તમે કહેતા હતા ને મારા હાથનો પુડલો ખાવો છે, બહુ હાથનો પુડલો ખાવો છે, તો આજે મેં તમને બનાવી દીધો પુડલો.
હા, આ પુડલો છે, પુડલો આ થોડી ખાઈ છે.
હા
આ રાયતા ગાજર છે, રાયતા મરચા છે, ખીચડી છે.
હાલે.
હા
હવે દૂધ ખીચડી ખાઈ, છાશ ખીચડી ખાઈ.
હા
તમે ખાધા પુડલા?
દાદા ખાધા?
હા, બે પુડલા મેં ખાધા, ત્રણ
હા, આજ તો બધાએ પુડલા જ ખાધા હો.
એને ત્રણ પુડલા સોસ
સારા હતા પુડલા.
બા ના હાથના જ પુડલા ખાધા.
આરે ખાધા, ત્રણ ખાધા સોસ આરે,
હા,
ત્રણ ખાધા
સોસ આરે ખાધા.
નહીં, સાય હાલે, પછી સોસ હાલે
હમ.
ને ચાર.
અને સાય લે.
ઓકે, તો ચાલો મિત્રો, આજના દિવસ માટે એટલું જ. તો ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. તો આવતીકાલે ફરી મળીશું. તો અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરતા રહેજો. Thank you.